નમસ્કાર દર્શક મિત્રો, હું જપન શાહ, kanam express ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મુખ્ય અને મહત્વના સમાચાર.
જંબુસર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં રોગી કલ્યાણ સમિતિની બેઠક યોજાઈ. બેઠક અંગે વધુ માહિતી કંઈક આ પ્રમાણે સામે આવી રહી છે. જંબુસર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં અગિયાર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ બપોરે અઢી કલાકે રોગી કલ્યાણ સમિતિની મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી. બેઠકમાં સમિતિના સભ્યો, હોસ્પિટલના તબીબો તેમજ સંબંધિત અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. બેઠકમાં ડોક્ટર એ એ લુહાણી, ડોક્ટર રાજેશ જૈન, અજીતસિંહ પરમાર, હીરાભાઈ પઢિયાર, ડોક્ટર રાજુભાઈ એમ રાઠવા, મામલતદાર કચેરી તરફથી નાયબ મામલતદાર નવલભાઈ તથા હેલ્થ ઓફિસર ડોક્ટર ઓમકાર દેસાઈ હાજર રહ્યા હતા. બેઠક દરમિયાન હોસ્પિટલના વિવિધ અગત્યના મુદ્દાઓ પર વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. રોગી કલ્યાણ સમિતિના સભ્ય અજીતસિંહ પરમાર અને ડોક્ટર રાજેશ જૈન દ્વારા હોસ્પિટલમાં સિક્યોરિટી વ્યવસ્થા, ખૂટતા મહેકમ અને ડોક્ટરની અછત અંગે રજૂઆત કરવામાં આવી હતી. ખાસ કરીને જંબુસર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં ઓર્થોપેડિક ડોક્ટરની જગ્યા લાંબા સમયથી ખાલી હોવાના કારણે તાલુકાની પ્રજાને આરોગ્ય સેવાઓ મેળવવામાં પડતી મુશ્કેલીઓ અંગે ગંભીર ચિંતા વ્યક્ત કરવામાં આવી હતી. ખાલી જગ્યાઓને કારણે દર્દીઓને અન્ય શહેરમાં સારવાર માટે જવું પડે છે, જે સામાન્ય પ્રજાને આર્થિક તેમજ શારીરિક રીતે ભારે પડે છે. બેઠક દરમિયાન હોસ્પિટલ અધિક્ષક ડોક્ટર એ એ લુહાણીએ હોસ્પિટલની બાઉન્ડ્રી દિવાલ સંબંધિત ગંભીર મુદ્દો પણ ઉઠાવ્યો હતો. હોસ્પિટલની બાઉન્ડ્રી દિવાલ વારંવાર બનાવવામાં આવવા છતાં અજાણ્યા તત્વો દ્વારા તેને તોડી નાખવામાં આવે છે. આ અંગે પોલીસ તંત્રને જાણ કરવામાં આવી હોવા છતાં હજી સુધી અસરકારક પગલાં લેવાયા નથી, જેની ચિંતા વ્યક્ત કરી હતી. આસપાસની સોસાયટીના કેટલાક લોકો અવરજવર સરળ બનાવવા માટે દિવાલ તોડી નાખતા હોવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી હતી. આ બાબત હોસ્પિટલની સુરક્ષા તેમજ દર્દીઓની સલામતી માટે ગંભીર હોવાના કારણે કડક પગલાં લેવા અંગે ચર્ચા કરવામાં આવી. બેઠકમાં સર્વાનુમતે નક્કી કરવામાં આવ્યું કે ખાલી પડેલી જગ્યાને તેમજ મહેકમની ભરતી વહેલી તકે કરવામાં આવે અને હોસ્પિટલની સુરક્ષા વ્યવસ્થા મજબૂત બને તે માટે સરકાર તેમજ સંબંધિત તંત્ર સમક્ષ રજૂઆત કરવામાં આવે. રોગી કલ્યાણ સમિતિ દ્વારા આશા વ્યક્ત કરવામાં આવી છે કે પ્રજાના હિતને ધ્યાનમાં રાખીને આરોગ્ય સેવાઓ વધુ સુદૃઢ, સુરક્ષિત અને સુલભ બને તે માટે જરૂરી પગલાં ઝડપથી લેવામાં આવશે.